રાપર નગરપાલિકાના રબર સ્ટેમ્પ પ્રમુખ અને કેરલેસ ચીફ ઓફિસરે શહેરની સ્થિતિને ફેરવી છે નર્કાગારમાં. રાપર નગરપાલિકા દ્વારા શહેરમાં સફાઈ અને પ્રી મોન્સૂન કામગીરી અંગે ઉદાસીનતા દાખવવામાં આવતી હોવાના આક્ષેપો ઉઠ્યા છે. આખા શહેરમાં એક પણ જગ્યાએ કચરાપેટી ન હોવાથી ઠેર ઠેર કચરાના ગંજ ખડકાયા છે. સ્વચ્છતાના અભાવે શહેરની મુખ્ય બજાર જાણે કચરામાં ફેરવાઈ ગઈ હોય તે રીતે ઠેર ઠેર કચરાના ઢગલા જોવા મળી રહ્યા છે. આખા શહેરમાં એક પણ જગ્યાએ કચરાપેટી ન હોવાથી લોકો કચરો જાહેરમાં નાખવા માટે મજબૂર બન્યા છે. પરિણામે બજારમાં તથા ગલીઓ ગંદકીમય બની છે. ભરવાડવાસ પાસે કચરો ઘણા સમયથી પડ્યો રહે છે અને નગરપાલિકાની કચરા ગાડીઓ પસાર થાય છે, પરંતુ અહીંથી કચરો ભરવાની તસ્દી લેવામાં આવતી નથી. આ વિસ્તારમાં મંદિર, મસ્જિદ, આરોગ્ય કેન્દ્ર, શાળા તથા ભરવાડ સમાજના પરિવારો રહે છે. સત્તાપક્ષના રાજકીય અગ્રણી પણ આ વિસ્તારમાં જ રહે છે. આ વિસ્તારમાં ગમે ત્યારે રોગચાળો ફાટી નીકળવાની દહેશત સ્થાનિકોએ વ્યક્ત કરી હતી. આ માસના અંતિમ સપ્તાહમાં ગુજરાતમાં ચોમાસું બેસી જાય તેવી હવામાન વિભાગની આગાહી છે, ત્યારે રાપર શહેરના નદી નાળા તથા પાણીના વહેણ તથા જે સ્થળ પર પાણી ભરાઈ જાય છે એવા ખોડિયાર મંદિરથી પ્રાગપર ચોકડી, તિરુપતિનગર, એપીએમસી સ્મશાન પાસે, સલારી નાકા, મામલતદાર ક્વાર્ટર, ગેલીવાડી તથા વોર્ડ નંબર ત્રણ સહિતના અનેક વોર્ડના અન્ય અનેક વિસ્તારોમાં પ્રી મોન્સૂન કામગીરી હાથ ધરવામાં આવી નથી. તાજેતરમાં રાપરની મુલાકાતે આવેલા નગરપાલિકાના પ્રાદેશિક નિયામકને સ્વચ્છ વિસ્તાર તથા સાફ સફાઈવાળો વિસ્તાર બનાવી ઊંઠા ભણાવ્યા હતા.